જય શ્રી રામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. આપણે આવી ગયા છીએ વાડીએ અને ફાઇનલી આપણી ગાય જ બચ્ચાને જન્મ આપી રહી છે. વીસથી પચીસ મિનિટમાં બચ્ચાને જન્મ આપી દેશે. તમને શું લાગે છે દોસ્તો, શું આવી શકે છે આને? વાસડો યા વાસળી? હજી પંદરથી વીસ મિનિટ લઈ લેશે વિયાવામાં. આ બચ્ચાને જન્મ આપે એટલી વારમાં હાલો આપણે ઢોરા બદલાઈ નાખી. અડધા આપણે બદલાઈ નાખ્યા છે, ભેંસો બદલાવાની બાકી છે, તો ભેંસો બદલાઈ નાખી અને મળીએ તમને આગળ. બધી જ ભેંસો આપણે બદલાઈ નાખી છે અને ગાયો પણ બદલાઈ નાખી છે. બધા જ ઢોરા એમની જગ્યાએ બાંધી દીધા છે અને આપણે પણ બેઠી ગઈ લાગે છે. ગાયની જગ્યા હવે અંદર છે અને આપણે એને બદલાવી નથી, કેમ કે એ બચ્ચાને જન્મ આપી રહી છે. ખરી આવી ગયા છે, તો થોડાક બારા ખરી આવે એટલે આપણે બચ્ચું ખેંચ લઈ, જેના કારણે ગાયને દર્દ જાજુ ન થાય.
તો હાલો, આપણે બચ્ચું ખેંચ લઈ, કેમ કે ગાયની પીડા જાજી થઈ રહી છે. હા. ફાઇનલી આપણી ગાય વિહાઈ છે અને આપણી ગાને વાસળી એવી છે. આપણે ગાને સેક્સીમન મુકાવેલું હતું એટલે વાસળી આવવાના ચાન્સ ઝાઝા હતા અને ફિલ ફાઇનલી વાસળી જ આવી છે. ઢોરે આપણે બદલાઈ નાખ્યા છે અને નીણે નાખી દીધી છે. નીણ ખાઈ રહ્યા છે બધા અને ગા અને વાસણી એમ બાંધી છે.